સૌને મારા નમસ્કાર. લગભગ ગઈકાલથી દિવાળીના પવિત્ર તહેવારોની શરૂઆત થઈ છે અને આ દિવાળીના પવિત્ર તહેવારોની આપ સૌને મારા વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના સૌ ભાઈઓ બહેનોને દિવાળીના પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે કાળી ચૌદસ છે, હનુમાનજીનો દિવસ છે, તો સૌના જીવનમાં જે કકળાટ છે, કાળો કકળાટ, એ કાયમી માટે દૂર થાય એવી હનુમાનજીને, મા ચામુંડાને, મા કાળીને પ્રાર્થના કરું છું. દિવાળીના આ તહેવારોમાં આપણે સૌ લોકો હજુ જે ઘરમાં ફટાકડા ન આવ્યા હોય એ સૌ લોકોને દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી વતી એક અપીલ કરું છું કે આપ સૌ લોકો સ્વદેશી અપનાવજો. નાના મજૂરો, નાના કર્મચારીઓ, નાના વ્યાપારીઓને આ વખતે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ આપીને હર ઘર સ્વદેશી અભિયાનને પ્રોત્સાહન આપીને દિવાળીની ઉજવણી કરજો. દિવાળીના આ પર્વમાં આપણે સૌ સાથે મળીને નાના વ્યાપારીઓને મજબૂત બનાવવાની એક મનોમન કલ્પના કરીએ, જેથી કરીને દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર ભારતનો જે સંકલ્પ જોયો છે એ સંકલ્પ આપણે બધા નીચે પરિપૂર્ણ કરી શકીએ. સાથે જ દિવાળીના આ તહેવારોની અંદર મારી સૌ પરિવારોને વિનંતી છે કે ઘરની અંદર રોશની ચોક્કસ હશે. નાના બાળકો આપણા પરિવારના હોય એ ફટાકડાની રોશનીઓ સાથે દિવાળીના આ પર્વની ઉજવણી કરતા હોય, પણ બાળકો ફટાકડા ફોડતા હોય ત્યારે એનું વિશેષ ધ્યાન રાખવામાં આવે. કેમ કે ઘણીવાર આપણું ધ્યાન ન હોય, બે ધ્યાન થયા હોય, એમાં બાળકના હાથમાં ફૂલઝરી હોય, બાળકના હાથમાં ફટાકડો હોય જે હાથમાં ફૂટી જતો હોય, જેના કારણે નાના મોટું બાળકોને ઈજા થતી હોય છે. તો બાળકોને ઈજા ન થાય એનું એક કામ આપણે ધ્યાન સાથે કરવાનું છે. સાથે જ નવું વર્ષ આવી રહ્યું છે. નવા વર્ષના સૌને રામ રામ, નવા વર્ષની સૌને શુભેચ્છાઓ. અને આપણે બધા જ સાથે મળીને આ દિવાળીનો સુંદર પર્વ એકદમ હર્ષ ઉલ્લાસ સાથે ભાઈઓ, બહેનો, નાના બાળકો, આપણા પરિવારના સૌ લોકો સાથે મળીને ઉજવતા રહીએ એવી આપ સૌને વિનંતી કરું છું. સાથે જ ગામડાના ઘણા વિસ્તારોમાં, જેમ કે વિરમગામ તાલુકો છે એના ખાખરિયા પટ્ટો છે, માંડલ તાલુકાનો વઢિયાર પટ્ટો છે, દેત્રોજમાં ચુવાડ પટ્ટો છે, તો આ બધા વિસ્તારની અંદર, નળકાંઠાની અંદર, ગામડાઓની અંદર દિવાળીના તહેવારોમાં ગરબાઓના આયોજન થતા હોય છે. ગામડાઓમાં લોકો શહેરમાં રહેતા હોય છે એટલે દિવાળીના પર્વમાં લોકો ગામડે આવતા હોય તો સમૂહ ભોજના આયોજન થતા હોય છે.
તો ગરબાના આયોજન જ્યાં જે ગામોમાં થતા હોય ત્યાં તમામ સમાજના લોકો ભાઈચારા સાથે આ ગરબા મહોત્સવને સફળ બનાવે. કોઈ પણ તહેવારની અંદર અનિચ્છનીય બનાવ ન બને એનું ધ્યાન સૌ ગામના વડીલોએ, આગેવાનોએ, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓએ રાખવાની ખૂબ જરૂર છે. કેમ કે તહેવારોની અંદર ઘણીવાર એવા બનાવો બનતા હોય છે જેના કારણે વિસ્તારને, જે તે વિસ્તારના આગેવાનોને ઘણીવાર શરમના માર્યા નીચું જોવું પડતું હોય છે. સાથે જ આ વખતે દિવાળી ખૂબ મહત્વની સૌ લોકો માટે છે, કેમ કે આપણે બધા જ જાણીએ છીએ કે અત્યારે આપણો દેશ અમેરિકાની ટેરિફની ભયંકર સ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. છતાં પણ પ્રધાનમંત્રી મોદી સાહેબના સૂઝબૂઝના કારણે જે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ લેવાયો, હર ઘર સ્વદેશી અભિયાન જે ચલાવવામાં આવ્યું, એના કારણે શહેરોની અંદર દિવાળીના તહેવારની ખરીદીઓમાં વેપારીઓને ખૂબ લાભ થયો છે. હમણાં મેં જોયું આપણા વિરમગામની અંદર, માંડલની અંદર, દેત્રોજમાં, આપણા કટોસણ રોડ ઉપર, આપણા રામપુરા બજારમાં ખૂબ મોટા પ્રમાણમાં લોકો ખરીદી માટે આવે છે. ગઈકાલે મેં વિરમગામ શહેરમાં 10, 12, 15 વેપારીઓને પૂછ્યું તો કીધું કે આ વખતે દિવાળી ખૂબ સારી છે. વેપારીઓ તરીકે પહેલીવાર અમે એવું જોયું છે કે આ વખતે આજે સ્વદેશી અપનાવવાનું જે અભિયાન આવ્યું એના કારણે નાના કોડિયાથી માંડીને, આપણે તમને ખબર હોય તો નાના કોડિયા, દિવાળીની નાની નાની વસ્તુઓ જે લોકો ઘરે બનાવતા હોય, ચાહે પ્રજાપતિ સમાજ હોય કે અન્ય સમાજ હોય, એમની પાસેથી આપણા વિસ્તારના લોકો આ ખરીદી કરી રહ્યા છે. એના કારણે નાના વેપારીઓને પણ ખૂબ પીઠ બળ મળ્યું છે. આજ પૈસા રોટેશન બદલાશે તો આપણા વિસ્તારની અંદર તેજી આવશે. તો મને ખૂબ આનંદ છે એ વાત. તો ગઈકાલ 10, 12, 15 વેપારીએ ખૂબ સારી વાત કરી કે હાર્દિકભાઈ, મોદી સાહેબે એવું કીધું કે ભાઈ, ગામડાઓની અંદર, નાના શહેરોની અંદર લોકો સ્વદેશી અપનાવે, તો ગામડાના લોકો આ બધી ખરીદીઓ કરવા માટે આપણા વિસ્તારના વેપારીઓ પાસે જઈ રહ્યા છે. કારણ કે પહેલા એવું હતું કે દિવાળીનો તહેવાર હોય લોકો ઓનલાઈન ખરીદી કરતા. આજે ખૂબ ઘટાડો એનો આવ્યો છે, કેમ કે દરેક વ્યક્તિને પોતાના દેશ પ્રત્યે લાગણી, પોતાના દેશ પ્રત્યે પ્રેમ, પોતાના દેશ પ્રત્યે અભિમાન છે. એનો લાભ પણ આપણા વિસ્તારને ખૂબ મળી રહ્યો છે. સાથે જ હમણાં જ નવ મંત્રીમંડળનું વિસ્તરણ પણ થયું, એટલે આ વખતે ખૂબ મહત્વનું મંત્રીમંડળ, તમામ સમાજને, તમામ જિલ્લાઓને, તમામ વિસ્તારને યોગ્ય ન્યાય મળે એ દિશામાં ખૂબ સુંદર મજાનું મંત્રીમંડળ બન્યું. માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વની અંદર ગૃહમંત્રી માન્ય હર્ષભાઈએ નાયબ મુખ્યમંત્રી પદના શપથ લીધા. બીજા અન્ય કેબિનેટ મંત્રી, સ્વતંત્ર હવાલાના રાજ્યકક્ષાના મંત્રીઓ અને એમઓએસ એટલે કે મિનિસ્ટર ઓફ સ્ટેટ, બધા જ લોકોએ જે શપથ લીધા છે, આપણે વિરમગામ વતી, વિરમગામ વિધાનસભાના નાગરિકો વતી એ સૌને શુભેચ્છાઓ પાઠવીએ અને આવનારા દિવસની અંદર તમે અને મેં જે કલ્પના આપણા વિસ્તારના વિકાસની કરી છે, રોડ, રસ્તા, સ્કૂલ, હોસ્પિટલ, પાણી, ખેતી, આ બધા જ પ્રશ્નોને ખૂબ સુંદર મજાનું નિરાકરણ આવશે, ખૂબ સુંદર મજાનો વિકાસ થશે, એ હવે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે તમને બધાને ખ્યાલ હશે કે લગભગ 8 તારીખથી લઈને 16 તારીખ સુધી આપણે ખૂબ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો કર્યા. આ દિવાળી પતે એટલે એ હદે દરરોજ ખાતમુહૂર્ત, દરરોજ લોકાર્પણ, દરેક વિકાસના કામો ખૂબ મોટા પ્રમાણમાં આપણા વિસ્તારની અંદર થવાના છે. એટલે આપણે બધા જ લોકો સાથે મળીને આ કામની અંદર લાગીએ એવી આપ સૌને અપીલ કરું છું. સાથે જ પુનઃ એકવાર દિવાળીના તહેવારની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દિવાળી બાદ નૂતન વર્ષ, આપણા સૌ લોકો માટે નવું વર્ષ, હિન્દુમાં અને ખાસ કરીને ગુજરાતીઓનું આ નવું વર્ષ, અને આ નવું વર્ષ એ સૌના જીવનમાં ખૂબ ખુશહાલી લાવે, બધા જ લોકો નિરોગી રહે, કોઈને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, સૌ લોકો સમૃદ્ધ બને એવી મા ભગવતીને પ્રાર્થના કરીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. ભાઈ બીજનો તહેવાર, દેવ દિવાળી સુધીનો તહેવાર, તો આખો તહેવાર આપણે બધા જ સાથે મળીને ઉજવીએ એવી આપ સૌને અપીલ કરું છું. પુનઃ એકવાર દિવાળીની શુભેચ્છાઓ, નવા વર્ષના રામ રામ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.